હેલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો નોકરી જઈને આવી છું હવે.
મમ્મી નોકરી બેન આવી ગઈ નહીં?
હમ શિવ બાર મંદિરમાં જઈને આવી. તો હવે જમવાનું થઈ ગયું છે.
જમવા થઈ ગઈ છે નહીં?
શું બનાવ્યું છે આજે?
દાન દાન
હની હની દાળ બનાવી.
અડદની અડદની અડદની.
તો મિત્રો, આજે બનાવી છે અડદની દાળ ને બાજરીના રોટલા. આજ તો ગુરુવાર હતો એટલે મનીષનું ટિફિન બનાવવાનું હતું, એટલે આમ તો સવારે બધું થઈ જાય એટલે. ચાલો જમવા.
બાજુ
તો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છીએ. અડદની દાળ, બાજરીના રોટલા.
બાજરીના રોટલા નહીં?
હમ મજા આવે ને?
હમ.
ચાલો મિત્રો, જમવા.
અડદની દાળ નહીં?
હમ બાજરીના
રોટલા
અને ઠંડી ઠંડી જમા.
દાળ
શિવબેન બેસી જાઓ લઈને બધું.
અને ડુંગળી.
હમ તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને સાડા ચાર વાગ્યા છે.
તો કાલે પર પડીશ ના હવે
ગોવિંદભા ઉચ્ચાર પી જાય છે ને ગોવિંદભા?
કાલે કાલે જઈશું કહું.
હા
કઈ ને આપણે નાખ બધું ભરેલા.
હા, ઓકે ઓકે.
કાકડી લઈ જઈએ સવારે.
ચાર પાંચ કટકા.
બીજી પડી છે ને.
હમ હાર્દિક ને શિવ બંને જો મોબાઈલ લઈને.
પેલા બોલો આલી હતી. બોલો કાકડી આલી.
આજ આવશે એટલે હાલીશું.
હા, મોટી.
ચાલો મિત્રો, તો હવે થોડું કામ કરી દઈએ. એ જ ઘરમાં સાંજ પડી, કામ બધું પટી ગયું છે અને અત્યારે ખેતરનું કામ પટી ગયું, બધા નવરા. ભૂમિ કાપો બાર, શિવ બે મોબાઈલ જોવું અને હજી આ ઘઉં સાફ કરવાના. ખેતરનું કામ પટી ગયું અને આપણે વડિયાળી થઈ આટલી આ થેલીમાં રહીએ અને પેલા એરંડા. ખેતરનું કામ બધું પટી ગયું. હવે પચમણવાણી વરિયાળી અને જો ઘણા બધું થઈ ગયું, વાળી ચોખ્ખું થઈ ગયું છે, તમે જોઈ શકો. ખેતરનું બધું કામ પતી ગયું છે ને હવે નવરા છીએ. તો હજી તો વેકેશન પડ્યું નથી, વાર છે હજી તો. અને જો એક્ટિવા ઉપર બેસી ગઈ હું તો નવરી થઈને. હવે ઠેર રાંધવાનું છે, તો હજી તો પાંચ વાગ્યા છે, તો વહેલું વહેલું રોધીનું કરવાનું. મને સાત વાગે આવે એટલે પછી સાંજે તો એક ટાઈમ ગરમ ખાવું પડે ને એટલે. અને આમાં પાણી રેડવાનું છે હજી તો લેબુડીમાં, અને આ રીંગણને બધું આવ્યું છે, એમાં પણ પાણી વેડવાનું. અને વેકેશન પડશે એટલે આપણે ઘઉં સાફ બધું કરીશું.
અને વરિયાળી પણ પોચ મણવાની, તો વેકેશન પડે પછી બધું કરીશું. જો આ અબ્બો તો એના ઉપર કેરીઓ હતી, તો બધી કાશીરામભાઈ ખંચેરી દીધી એટલે કેરીઓ બધી જતી રહી. આમ તો બધા શિવ બધા જોતા મમ્મી કેરી વળગી કેરી વળગી, પણ ખંચેરી દીધી એટલે એવું કરવાનું. તો બને રહેજો બ્લોગમાં.
મમ્મી મમ્મી કાંઈને ખવડાવે હા. મમ્મી કાંઈને ખવડાવે હા. જો હારી વાલી કર.
બક મારો લે હેડો.
હેરો હવે જતી
હમ
ગાઈસ, ભૂમિ બેહી બા બા જીરું એના નહીં, અજમો એના નહીં, અને ભૂમિ બેહી નહીં.
હમ અજમો. હમ હમ હમ
પછી આ લોટ જવાનો નહીં, પછી આ ખાટલા ઊંઘવાના, પછી આ કેરી નોંબો, પછી
હમ હા, ઓ લેબડી છે.
લાલ લેબડી છે, પછી હા આ સત્તરબત્તી નહીં,
હમ સપ્તપદી. હમ આસોપાલવ
અસ્તપાલ ફૂલ આવી ગયું નહીં,
હમ હમ કરે.
કરેન,
હમ
શિવ,
અને પછી પેલો ફૂલ.
આજે તો બટાકાનું શાક બનાવવાનું છે.
બટાકાનું શાક બનાવવાના છે,
હમ રસ તો બનાવેલો જ છે.
રસ્તો બનાવે છે,
હમ
તે શાક બનાવી દીધું નહીં.
હમ બટાકાનું શાક ને ખીચડી રોટલી બનાવીશ.
ગોલું ગોલું ને બનાવું એટલે
હમ
ભરત ને બનાવું એટલે નહીં
હમ એ તો ખાઈ ના બનાવું બધા.
બધો
હમ
થઈ ગયું. મમ્મી શાક સમારે નહીં,
હમ
અને આજે ગોળ બાર સાપડું નહીં,
હમ
અને ભૂમિ બેહી જોવા નહીં,
હમ
અને આરો આ કેરીનો આપો નહીં.
બેનપણી જાય બતાય, મારા બેનપણી જાય બતાય.
તો પણ એમ ભાઈ
શિવ બેન ભણી જાય પેલી રિયા આબુ નહીં આય. હા,
મસાલે આપણે.
એ તો કાલ પગે ના મારવા ગયા હતા ને. આજે બનાવવાના છે બટાકાનું શાક, ખીચડી અને રસ તો આપણે કાલે બનાવ્યો તે પડ્યો જ છે. તો ચાલો આપણે કઢાઈ મૂકી દીધી છે, વઘાર પણ આવી ગયો લાગે છે, તો રાઈ નાખી દીધી છે.
અને ઉનાળામાં તો બટાકાનું શાક બહુ જ મજા આવે જમવાનું. હા, કોને આલી બપૈયું?
કુસનને.
હા, તને બહુ ભાવે. તો ગાઈસ, જો શિવ શિવના પપ્પાએ, શિવના પપ્પાના ભાઈબંધે બપૈયું આલી તો શિવ લઈને આવી. હા, ફ્રીજમાં મૂકી દે બધા. મીઠા લીમડાના પાન બટાકાના શાકમાં મિત્રો મીઠા લીમડાનું પાન નાખવાથી બહુ મસ્ત બને છે. તું જમે ફાઈ છે કરમો હે શેર તો શેર છે, ગામડું એ ગામડું હોય, હો નામ લંકા હોય, લંકામાં હોનું આપણા શું કામનું. વહમી વેળાએ દિવસ લાગે દોયડા, રાતની માથે પડી રાત. હો મનડું મૂંઝાતું તારા મઢડે દોડી આવું, મોગલ સૂતી હોય તો જાગ, બોલાવે તારા બા. એક દીવાની દિવેટે હો, એક દીવાની દિવેટે સધી કરતી મારા કામ, એક દીવાની દિવેટે સધી કરતી મારા કામ, રુદિયા મારા કુશતી જપું તારું નામ. તો ચાલો આપણે સબ્જીમાં મસાલાને કરી દઈએ, તો બને રહેજો બ્લોગમાં. તો ગાઈસ, શાક વઘારી દીધું, હવે લોટ બાંધી દઈએ. સુખ હોય કે દુઃખ મારે તન પૂજવાની, જગત મોન કે ના મોને મારે તન મોનવાની. હે લોકો મારતા તમેણાનો મને માર, કે દાડા જતા તમારા રોઈ રોઈ, હે મારા ઓખના ઓહુડા લુવા મેલડી. તો રોટલી તો આપણે માપની જ બનાવીશું, કેમ કે બપોરના રોટલા પડ્યા છે બે. ચાલો, અને ઘરની અંદર નહીં બનાવીએ રોટલી, ગેસ ઉપર નહીં, ચૂલા ઉપર જ બનાવીશું મિત્રો. દુનિયા બિના ચાલશે મને, મારી મેલડી વિના નહીં ચાલે મને મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, મારું આંખું જતું રહેશે. હે મારી મેલડી, હે મારી મેલડી, હે જેદી દુનિયા સાથ છોડે દી કોણ આવશે, જેદી જગત સાથ છોડે દી કોણ આવશે. ઓ મારી મેલડી પુરાણ લેવા મારું. તો મિત્રો, મારા સોંગ કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. બ્લોગને બને એટલો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. કોમેન્ટ કરો અને તમને બી ગીત ગમતું હોય એ બી તમે કોમેન્ટ કરો તો હું ગઈશ બ્લોગમાં. અને કયા ગામથી જુઓ છો એ પણ કોમેન્ટમાં કરજો, લખજો. હો સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. મિત્રો, જ્યારે સમય સારો હોય એટલે બધા આવે, અને જેને ખરાબ સમય ચાલુ હોય ને એટલે તો આપણો પડછાયો પણ આપણો સગો થતો નથી. એટલે સમયના અંગાત ચાલવું જોઈએ. સારો સમય હોય તો બી અભિમાન ના કરાય, પૈસાનો ઘમંડ ના કરાય. બધો સમય ગમે તેવો હોય પણ તમે એક જ સિસ્ટમમાં ચાલો તો કદી દુઃખ આપતું નથી. જેટલી ચાદર હોય એટલા પગ પહોળા કરવા, તો કદી જીવનમાં કોઈને દુઃખ આવ્યું નથી કે આવવાનું જ નથી. તમારી ઇન્કમ કારણ કે પાંચ હજારની હોય, એક મિનિટ. તો મિત્રો, હું એમ કહેતી હતી કે આપણી આવક પાંચ હજાર હોય તો આપણે દસ હજારનો ખર્ચો ના કરે. એમાં પાંચ હજારની આવક હોય તો પાંચ હજારમાં એ પિસ્તાલીસોનો જ ખર્ચો કરવાનો અને પાંચસો રૂપિયા બચત ખાતામાં મૂકવાના, તો જ સમય સાથ હાલે. નકે સમય કોઈનો થયો નહીં, કદી કોઈનો થવાનો પણ નથી મિત્રો. તો આટલું જ હતું. તો ચાલો, લોટ તો બાંધી દીધો છે, બંધાઈ ગયો. જો રોટીઓ બનાવતા બનાવતા બની ગયો. હવે રોટલી બનાવી દઈએ ચૂલા પર, તો બને રહેજો બ્લોગમાં. ચાલો, નાની નાની રોટલી બનાવી છે જો આજ તો.
કૂતરા માટે નહીં,
હવે પેલી કૂતરા માટે બનાવવાની,
પેલી ખાવા માટે, કૂતરા માટે અને પેશી ખાવા માટે
કૂતરા માટે. હમ રોટલી તો ગાઈ જ મને ચૂલા ઉપર જ.
બહુ ભાવે છે નહીં.
બોલા મોરી બોલ દે. ચૂલા પર જ બનાવી ગમે છે. જો પણ મજા આવી જાય એવું છે.
મજા આવી જાય એવું હોય નહીં.
હવ
વર્કર ખાઈ લેવાનું.
તું રિપીટ કરું હું બોલું શિવ?
ના.
તું રિપીટ કરું ને?
ના.
પેલી કૂતરાની નાખવાની, પછી આપણી બનાવવાની.
પછી આપણી બોલાવવાની.
જો મિત્રો, નાની રોટલી કૂતરા ઘી ચોપડી દઈએ કૂતરાની રોટલી. તો ભાઈ ચાલો જમવા, ખીચડી શાક બેસી ગયા છે જમવા. હજી મનીષ તો આવ્યા નથી, એમને થોડી વાર લાગશે, તો અમે જમી લઈએ. ચાલો ગાઈસ, ખાઈ પી લીધું અને અમે બેઠા છીએ. તો આજ તો વિડીયો બહુ લાંબો બનાવે નહીં, તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. લાઈક કરો.
ચમ વીડિયો બનાવ્યો?
આજ તો ઓછો બનાવે, બહુ નહીં બનાવે. તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye.